Talk with God. ભગવાનની વાતો આપણે ઘડી કરી વાત કરવા માટે પ્રયત્ન કર્યો. આ પ્રતિમા કે મૂર્તિ સાક્ષાત ભગવાન છે એવો ભાવ જો આવે તો ભગવાન સાથે વાતચીત થઈ શકે. હરિયંત આરાધક મંડળના યુવાનો એ બદ્રી કેદાર બાજુ ક્યાં ગયેલા યાત્રા કરવા માટે હિમાલય બાજુ, અને કહેવાય છે કે જીનબિંબ છે, હકીકતમાં આપણે અત્યારે અન્ય રીતે પૂજાય છે. અને ત્યાં ગયા અને એક ભાઈ પછી મેં ત્યાં મૂર્તિ કેડી ખાસી હે, પૂજારી પેલો સાંભળી ગયો. એ તો ભાઈ હિન્દી ભાષી હોય, પછી ક્યાંથી એને આવડે, પણ થોડા ભાવ સમજી ગયો. મૂર્તિ શબ્દ હિન્દીમાં અને કચ્છીમાં એ જ હોય. આપ લોગ એ ક્યાં બોલ રહે हैं, અરે ઇસકો મૂર્તિ બોલતે हैं, ये મૂર્તિ થોડી હે, અરે એ તો હવે ભગવાન હે. બોલો, પૂજારીના હૃદયમાં પણ છે નહીં પૂજારી હાજર અહીંયા, પત્નીના પૂજારી, હે પૂજારીના હૃદયમાં પણ જો કેવો ભાવ છે, આ મૂર્તિને કહ્યું તો નારાજ છે, આને મૂર્તિ કેમ કહો છો, આ તો સાક્ષાત ભગવાન છે અમારા. આવો ભાવ હોય ભક્ત આત્માને. અમે ઘણી વાર સાંભળતા હોય, વાતો કરતા હોય બાળકો આપસમાં, મૂર્તિ ખાસી હે, એ પ્રતિમા ખાસી હે કે મૂર્તિ ખાસી હે. એના કરતા ખરેખર શું હોવું જોઈએ શબ્દ પ્રયોગ? ભગવાન કેવા સરસ શોભી રહ્યા છે. ભગવાન શબ્દ સાક્ષાત રોજ શબ્દો નીકળવો જોઈએ અને જેવો શબ્દ વ્યવહાર છે એવા પ્રકારના ભાવો આપણા કેળવાશે. એટલે ભગવાન સાથે વાતચીત વગેરે કરવામાં, કાલાવાલા આજીજી વિનંતી પ્રાર્થના બધું કરવામાં ખાસા એવા બે કલાક ક્યાંય પસાર થઈ ગયા, ખબર ન પડી. અને પછી જયારે કાંઈ ખ્યાલ આવ્યો બહાર જુએ છે તો પેલા પૂજારી હજી પણ ત્યાં ઉંબરા પાસે બેઠો હતો અને એ પણ હા એક એકવી જશે એમની આ ભક્તિ અને આ કાલાવાલાને વાતચીત બધું નિહાળી રહ્યો હતો, સાંભળી રહ્યો હતો. પેલા ભાઈ બહાર નીકળતા પૂજારીની માફી માગે છે કે ભાઈ માફ કરજે, મને સમયનો ભાન ન રહ્યો અને તમે પણ ઘણી વાર રાહ જોવી પડી. પેલો પૂજારી કહે છે, શેઠ તમે ચિંતા ન કરો, હું તો વર્ષોથી આ ભગવાનની સેવા પૂજા કરું છું શેઠ ખાતર પૂજારી તરીકે, પણ ઘણા બધા ભક્તોને ભગવાનની પૂજા વગેરે કરતા અમે જોયા જોઉં છું રોજ, પણ તમે આજે જે રીતે ભગવાનની ઉપાસના ભક્તિ અને વાતચીત અને વાર્તાલાપ કરી એવું તો મેં હજી સુધી ક્યાંય જોયું નથી. હા, બધા જાણે મૂર્તિ હોય, પ્રતિમા હોય, એ રીતે વ્યવહાર લગભગ કરતા હોય. આમ ચક્કા દઈ ગયા અહીંયા અહીંયા કાંઈ કઈ હતી લે દેવ ચોખાને હું તમારો છેડો બતાવતા હોય જાણે એ રીતે. પણ તમે જે રીતે તન્મય થઈને આ મૂર્તિ કે પ્રતિમા નથી પણ સાક્ષાત ભગવાન છે એવા ભાવથી તમે જે કલાવાલાને આજીજીને વિનંતીને વાતચીત કરતા હતા એ જોઈને મને પણ એટલો આનંદ થઈ ગયો કે મારો સમય ક્યાંય પસાર થઈ ગયો ખબર પડી નથી. અને તમે જરાય મનમાં અફસોસ ન કરો. અને પેલા ભાઈ પણ પૂજારીને બક્ષિસ આપી અને પોતાના ઘરે આવે છે. જેવો ઘરમાં પગ મૂકે છે એની સાથે તેની
પત્રી રિક્ષાવાળા ડ્રાઈવર આપણી રિક્ષા બજારમાં લઈ.
મોટી પાર્ટી કંપનીનો કોઈ ફોન હતો કે ભાઈ તમારા આટલા પાંચ લાખ રૂપિયા અમારી પાસે હતા પણ અમે આપી શકીએ એમ નહોતા, વચ્ચે અમારી સ્થિતિ નબળી પડી ગઈ હતી, હવે અમારી સ્થિતિ બરાબર સદ્ધર આપવા માટે. આવું એક નહીં બે ત્રણ હવે ઉપરા ઉપરી ફોન આવ્યા અને પૈસા મળવાની ઓટોમેટિક વાત થવા લાગી ગયો. એટલી બધી શ્રદ્ધા અને અહોભાવ વધી જાય. કહેવાનું તાત્પર્ય કે પૂજનાથ પૂજક શ્રીરામ, ભગવાનની પૂજા આવી રીતે ભાવોલ્લાસપૂર્વક શ્રદ્ધા ભક્તિ ભગવાન પૂર્વક જે આત્મા કરે એને ભગવાન તમામ પ્રકારની બાહ્ય અને આભ્યંતર વિખરાવા માંડે. અને કદાચ કોઈ એવા પૂર્વે અજ્ઞાન દશામાં બંધાયેલા નિકાચિત ચીકણા કર્મનો અશુભ કર્મનો ઉદય હોય અને કદાચ બાહ્ય કોઈ પ્રતિકૂળતાઓ તકલીફો ક્યારે દૂર ન પણ થાય તો પણ ખરો સાચો ભક્ત આત્મા હોય એ ભગવાનની ભક્તિના પ્રભાવથી એ તકલીફો ચારે બાજુ ઘેરાયેલી હોય એની વચ્ચે પણ એની પ્રસન્નતા, એની મસ્તી, એનો આનંદ એમાં જરાય ઓટ આવે નહીં. ઉનાળાનો ભયંકર તાપ તપતો હોય, બધી વનરાજી આમ સુકાઈ ગઈ હોય કદાચ એ વખતે, એવા વખતે પણ એક વૃક્ષ એવું હોય છે કે હંમેશા લીલું થંભ રહે છે. કયું વૃક્ષ બોલો ભાઈ, કયું ઝાડ? ખેડૂત ભાઈઓ કેટલાક બેઠા છે પાછળ. કયું ઝાડ એવું છે કે વારે માસ લીલું છમ રહે, દુષ્કાળ કે ઉનાળો પણ જેને જલ્દી અસર ના કરે? લીમડો, બરોબર ને? કેમ ભાઈ? કારણ કે એના મૂળિયા હોય ને પાતાળમાં ખૂબ ઊંડા સુધી ગયેલા હોય. એક પાતાળ ઝરણું જ્યાં હોય ને, પાતાળ તમે બોર નાખો ને પાણી કાઢો છો ને બહાર, અહીં ત્યાં સુધી એના મૂળિયા અંદર ઊંડા એવા ગયેલા હોય. બહાર વરસાદ પડે કે ન પડે, દુષ્કાળ હોય, ગરમી હોય તો પણ એ પાતાળ ઝરણામાંથી મૂળિયા દ્વારા સતત પાણી ખેંચતું હોય છે. વડ ભલે સમજી લો થતું રીતે. તો જે જે વૃક્ષના મૂળ જોગ પણ લાગુ પડ્યો હોય, કર્મ સંજોગ હોય, તોય પણ એ એ હસતો જ હોય, રડતો ન હોય. હમ અને કદાચ આર્થિક રીતે ક્યારેક ધારો કે મુસીબત હોય, નાણાં ભીડમાં ફસાયેલો હોય, બીજી કોઈ એવી તકલીફો હોય, છતાંય પણ એ આત્મા ભગવાનની ભક્તિના પ્રભાવે દરેક સંજોગોમાં પ્રસન્નતાથી, મસ્તીથી અને ક્ષમતાથી, આનંદથી એ પસાર થઈ શકે છે. આ ભગવાનની ભક્તિનું તાત્કાલિક ફળ છે. એવા એવા અનેક અનેક ઉદાહરણો વર્તમાન કાળના પણ યાદ આવી રહ્યા છે. પણ એમ થાય કેટલું ખેંચવું તમને વળી ક્યાં અગવડ પડશે. હમ.
પરમ પૂજ્ય કચ્છાધિપતિ મહારાજ સાહેબનો આપણા પત્રી નગર પ્રવેશ થશે, એને એ સાથે આપણા આ પંચાનિકા મહોત્સવનો શુભારંભ થશે. આપણે સૌ ગામાઈ ભાઈ બહેનો ખૂબ જ પ્રેમથી, ખૂબ જ આદરથી પરમ પૂજ્ય મહારાજ સાહેબને અહીંયા સાંભળ્યા. પરમ પૂજ્ય મહારાજ સાહેબે ખૂબ જ ઉપયોગી આપણને અહીંયા ઉપદેશ આપ્યા. એમાં ખૂબ જ એક સારી વાત કરી કે ફરિયાદ તો સૌ કરે, પણ મહારાજ સાહેબ મારે એટલું કહેવું પડશે કે પત્રીવાસીઓ એ ફરિયાદને દૂર કરી ફરી યાદ થાય એવો આ મહોત્સવ એ જરૂર ઉજવી કાઢશે. અને આ આપણું જ પ્રસંગ છે અને આપણા પ્રસંગમાં આપણે શું ખામી રાખીએ? આપણે સૌ ગામાઈ ભાઈ બહેનો કાંઈ બી અહીંયા કાર્યકર્તાઓથી કંઈ બી મિસ્ટેક થાય તો પણ એને સ્વીકારી કરી અને આપણો જ મહોત્સવ છે એ રીતે કરી અને આપણા મહોત્સવને આપણે ખૂબ જ સારી રીતે માણીએ અને સૌને જોડે વખાણીએ. અહીંયા તો આપણે આ મહોત્સવને આપણી નરી આંખે નિરખી રહીશું, પરંતુ હવે જમાનો ટીવી અને સમાચાર પત્ર માધ્યમનો આવી રહ્યો છે, ત્યારે સમાચાર પત્ર માટે જેઓ છેલ્લા પચાસ વર્ષથી કચ્છ મિત્રમાં સેવા આપી રહ્યા છે, પત્રી પ્રત્યે પણ એમને ખૂબ જ આદર છે, તેઓ અત્યારે પધાર્યા છે. અને આ પાંચે પાંચ દિવસનું જે પણ કાર્યક્રમ હશે એનું સગળું સંકલન કરી અને તેઓ બીજા દિવસે કચ્છ મિત્રમાં આપશે. એટલે અહીંયા આપણે પત્રીમાં બેઠા હશું, પણ આપણે જે પણ ગામાઈ ભાઈ બહેનો જે પત્રી છોડી અને દેશ વિદેશમાં રહે છે તેઓ જુદા જુદા માધ્યમથી આ સમાચારને માણી શકશે. અને લહેરીકાંતભાઈ માટે તમને મોઢું જોઈશો તો બી ખ્યાલ આવી જશે કે આટલી ઉંમર અને છતાં પણ કચ્છ મિત્રમાં તેઓ સેવા આપી રહ્યા છે અને અત્યારે અહીંયા આપણા માન આપી અને અત્યારે પધાર્યા છે. તો હું વિનંતી કરીશ આ પત્રી દેરાસરના ટ્રસ્ટી શ્રી તલકસિંહ મેઘજીભાઈને કે તેઓ એમનું સન્માન કરે. લહેરીકાંતભાઈની ખૂબ જ મોટી જવાબદારી આવી છે કે આવરણ તમારે ખૂબ ખૂબ ધન્યવાદ અને આપણે એમને ખૂબ ખૂબ વધાવીએ છીએ અને એમનું આ જે આવરણ છે આપણા સૌ ગામાઈ ભાઈ બહેનોને આનો લાભ મળી રહે એવી શુભેચ્છા સહ આપ સૌ ગામાઈ ભાઈ બહેનોને ફરી એક નમ્ર વિનંતી કે આ વિનંતી બે શબ્દોનું પ્રશ્ન છે.
ઘણી વાર મહોદય શ્રી ઘણી વાર મહોદય સાગરજી મહારાજ સાહેબ, ધર્મરત્ન સાગરજી મહારાજ સાહેબ, મલય સાગરજી મહારાજ સાહેબ, સાધુ સાધ્વીઓ અને પત્રી સંઘના પ્રમુખ પદાધિકાર પદાધિકારી ભાઈઓ, બહેનો અને ભાઈઓ, પત્રી સંઘે આજે જે મારું બહુમાન કર્યું છે તેનો ઋણ અદા કરવા તમે જોઈ શકશો કે આજે છેલ્લા પાંચ છ દિવસથી દરરોજ કચ્છ કચ્છ મિત્રમાં કવરેજ આવ્યા કરે છે અને હજી પણ આ કાર્યક્રમ જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી મારી ફરજ બને છે કે હું બને એટલે ત્વરિત ગતિએ આ સમાચારો મોકલાવતા રહીશ. પૂજ્ય મહોદય સાગરજી મહારાજ સાહેબનો ઓગણીસો નેવુંથી મારો સંબંધ છે. આજે પંદર સત્તર વર્ષથી માંડવીમાં જ્યારે પહેલો ચોમાસો કર્યો ત્યારથી અમે એના સંપર્કમાં આવ્યા છે. ત્યારથી આજ સુધીની આ લીટી અમે લાંબીને લાંબી કરી છે. તેઓ માંડવી હોય, મોટી ઉનરોટ હોય, નાગરપુર હોય, ગાંધીધામ હોય, આદિપુર હોય, ચંદ્રવા ગામે હોય કે પત્રીમાં હોય, જાય. આ મારી ફરજ છે. હું કચ્છ મિત્રમાં છેલ્લા પચાસ વર્ષથી કામ કરું છું. આમ રિટાયર્ડ લાઈફ છે, એકોતેર વર્ષની ઉંમર છે, છતાં મારા સાહેબના અને સંઘના આશીર્વાદથી આ કાર્ય હું કરી રહ્યો છું. આવતીકાલે ગુણોદય સાગરજી મહારાજ સાહેબ અને કલાપ્રભ કલાપ્રભ સાગરજી મહારાજ સાહેબ પત્રિકો ગામ એમનો સમય આવવાતે ભવ્યથી ભવ્ય સન્માન કરશે, એમાં બે મત જ નથી. આજે મુંબઈથી નવસો જણાનો સંઘ પત્રી ગામે આવે છે, એ ખરેખર ખૂબ જ મોટી વાત કહેવાય કે નવસો જણા આ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા પધાર્યા છે. એ એક અચરજ અને મોટી બીના છે. આવતીકાલથી આચાર્ય મહારાજ સાહેબ અને ગુરુ ભગવંતો બતાશે, પછી અનુષ્ઠાનો થશે, જીવદયાના કામ થશે, દેવદ્રવ્યના કામ થશે. તેમાં સંઘ પૂરેપૂરો તો ખોબે ખોબો ભરી અને ઘીની ચરકની બોરી એ જીવદયા ક્ષેત્રે પૈસાઓ વાપરશે એવી મારી આશા છે. આ દેરાસર એકસો ચુમ્માલીસ વર્ષનો જૂનો છે અને ચાર પાંચ દિવસમાં ફરીથી ભગવાનની પ્રતિષ્ઠા વિધિ થશે. એટલે આપણે સૌ એમાં સંઘના ભાઈઓ, ગામના ભાઈઓ, ગામાઈ ભાઈઓ બધો પૂરેપૂરો સાથ સહકાર આપશે એવી મારી આશા અને અપેક્ષા છે. મારો પત્રી સંઘે જે સન્માન કર્યું છે એને હું મારો અહોભાગ્ય માનું છું.